નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોરબંદર માંગરોળ હાઈવે નજીક શીલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જી.આઇ.ડી.સી. ગોડાઉનમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ, સબકા, બિયર મળી કુલ નંગ 13,800 કિંમત રૂપિયા 29,61,840ના મુદ્દામાલ તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ 49,41,840ના મુદ્દામાલ સાથે ચાર ઇસમોને પકડી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મસમોટો જથ્થો પકડી પાડતી જૂનાગઢ એલસીબી. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી નિલેશ જાજડિયા સાહેબની સૂચના તેમજ પોલીસ અધિક્ષક શ્રી સુબોધ ઓડેદરા સાહેબના માર્ગદર્શન હેઠળ વિદેશી દેશી દારૂ તથા જુગારની બંદીને નેસ્તાનબૂદ કરવા અને ગેરકાયદેસર કરતા ઇસમો ઉપર ઘોંસ બોલાવી દબોચી લઈ ગેરકાનૂની પ્રવૃત્તિ આચરતા ડાબી દેવા કડક સૂચના કરેલ હોય, જે અન્વયે ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢના પોલીસ ઇન્સ્પેક્ટર કુણાલ એમ પટેલ તથા પોલીસ સ્ટાફના માણસો સતત પ્રયત્નશીલ હોય. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ હકીકત મુજબ સચિન ભીખા ચુડાસમા, હેમાંગ ભદ્રેશ પાઠક, રમેશ રામજી પંડિત, વિશાલ બસુ ચુડાસમા રહે બધા ચોરવાડ વાળાઓએ ભાગીદારીમાં રવિ હેમીર ભરાઈ જૂનાગઢ ગાંધીગ્રામ વાળા મારફતે બહારના રાજ્યમાંથી ગેરકાયદેસર બનાવટી વિદેશી દારૂનો જથ્થો મંગાવી સીએલ જીઆઈડીસીના વિસ્તારમાં આવેલ ગણેશ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં દારૂનો જથ્થો રાખેલ છે. તે ગોડાઉનમાં જૂનાગઢ એલસીબી રેડ કરતા હાલ ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવેલ છે અને ચાર આરોપીઓ ફરાર થયેલ છે. એલસીબીએ માંગરોળ શીલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી અને હાલ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. એલસીબીએ 49,41,840 લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. Bureau report, Narsinhbhai Kher, Mangrol.